આજે બાલવાટિકાના ભૂલકાઓને મેદાનમાં રમત રમવાની છે. ચાલો બાળકો, મેદાનમાં રમત રમવાની મજા આવે? ખૂબ મજા આવે? બહુ ગમે રમત રમવી? સરસ. તમે અલગ અલગ રમો છો ને બધી રમત? હા, સરસ, વેરી ગુડ, શાબાશ. આજે આપણે પાછી પાછી દોડ રમવાની છે, એટલે કે સામે ઊભા રહીને પાછું પાછું હાલવાનું છે ને સામે આપણે એક પથ્થર છે, ત્યાં પટ્ટો દોર્યો છે, પથ્થર સુધી ત્યાં જઈ અને પછી પાછું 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 આવવાનું છે. અને આપણે અહીંયા તમે જ્યાં ઊભા છો ત્યાં ખુરશી છે, પટ્ટો છે, ત્યાં પાછું પાછું આવી જવાનું છે. બરોબર છે? તૈયાર છો બધા? સમજાઈ ગયું? સરસ. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો તો તૈયાર છો ને બધા? ચાલો સ્ટાર્ટ કરો. ત્યાંથી પાછું પાછું આવવાનું છે. પાછું પાછું દોડતું દોડતું અહીંયા પટ્ટો છે જે પથ્થરનો, અહીંયા સુધી. હવે અહીંથી પાછા પાછા એ જ રીતે જવાનું છે અને સામે ખુરશી પાસે જે પટ્ટો છે ત્યાં સુધી જવાનું છે. સુનિલભાઈ, પાછું પાછું. હા હા હા, જયભાઈ, સરસ, વેરી ગુડ, સરસ. બધાય પહોંચી ગયા? વાહ, સરસ, શાબાશ. ખુરશી પાસે પટ્ટે પહોંચી ગયા, શાબાશ. મજા આવી ગઈ? ઠંડી ઉડી ગઈ? સરસ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો ભાઈ.